જામનગર અનંત અંબાણીએ સ્થાપેલી અત્યાધુનિક એનિમલ રેસ્ક્યુ એન્ડ રિહેબિલિટેશન સંસ્થા વનતારામાં આવ્યા અરુણાચલના હાથી. અરુણાચલ પ્રદેશની શોષણકારી લોગિંગ ઇન્ડસ્ટ્રીમાંથી મુક્ત કરાયેલા હાથી જામનગર પહોંચ્યા. વીસ હાથીઓ, દસ નર, આઠ માદા, એક અલ્પપુખ્ત અને એક બાળ હાથીને ખાસ વાહનોમાં જામનગર લાવવામાં આવ્યા. આ બચાવ કામગીરી ત્રિપુરા હાઈકોર્ટ દ્વારા રચવામાં આવેલી અને ભારતની સર્વોચ્ચ અદાલત દ્વારા અનુમોદિત હાઈ પાવર્ડ કમિટીની મંજૂરી સાથે પ્રાણીઓના વર્તમાન માલિકોની સંપૂર્ણ સંમતિ સાથે હાથ ધરવામાં આવી છે. આ હાથીઓને વનતારામાં તેમનું કાયમી ઘર મળશે. જામનગર અનંત અંબાણીએ સ્થાપેલી અત્યાધુનિક એનિમલ રેસ્ક્યુ એન્ડ રિહેબિલિટેશન સંસ્થા વનતારામાં આવ્યા અરુણાચલના હાથી. અરુણાચલ પ્રદેશની શોષણકારી લોગિંગ ઇન્ડસ્ટ્રીમાંથી મુક્ત કરાયેલા હાથી જામનગર પહોંચ્યા. વીસ હાથીઓ, દસ નર, આઠ માદા, એક અલ્પપુખ્ત અને એક બાળ હાથીને ખાસ વાહનોમાં જામનગર લાવવામાં આવ્યા. આ બચાવ કામગીરી ત્રિપુરા હાઈકોર્ટ દ્વારા રચવામાં આવેલી અને ભારતની સર્વોચ્ચ અદાલત દ્વારા અનુમોદિત હાઈ પાવર્ડ કમિટીની મંજૂરી સાથે પ્રાણીઓના વર્તમાન માલિકોની સંપૂર્ણ સંમતિ સાથે હાથ ધરવામાં આવી છે. આ હાથીઓને વનતારામાં તેમનું કાયમી ઘર મળશે.